રોમ રોમ ભાઈઓ.
આય ઉભા રહ્યો, કેતા તો જાવ.
કાન બે
આપણે કાલે લગ્નમાં જવાનું છે, તમારે ક્યાં કપડાં પહેરવા છે? હું ઇસ્ત્રી કરી દઉં ને.
એ રહેવા દે, તારું કામ નહીં.
લે, કામ નહીં એટલે તમે કેવા માંગો?
હવે તું બાળી નાખશો. ઇસ્ત્રી કરતા આવડતું નથી ને. એક તો અમારી પાસે હોય ખાવા પીવાના, એવું કરી નાખે. તું રહેવા દે, તારે ન થાય.
એ ઉભા રહ્યો તો, દુનિયામાં એક કોઈ એવું કામ નથી હો જે પુરુષો કરે ને સ્ત્રી નો કરી શકે.
એટલે એક નહીં, એવા સત્તર કામ છે કે જે તમારાથી ન થાય.
હે, તો મને એકાદું બતાવો હાલો.
એક નહીં તો હું તને ગણાવું, લે તું ગણતી જાય. આપણે છેલ્લે લગ્નમાં ક્યારે ગયા હતા?
બે દિવસ પહેલા.
એ લગ્નમાં તે જે હાડી પહેરી હતી ને, એ જ હાડી આપણે કાલે લગ્નમાં જવાનું છે ને એમાં પહેરીને બતાય. સતત એક કલાક તારું મોઢું બંધ રાખીને બતાય. તમે પાંચ બાયું એટલે ભેગ્યું થયું હોય, કોઈની પંચાયત કર્યા વગર બેહીને બતાવો. કોઈ વાત તમને સિક્રેટ રાખવાની કીધી હોય, એ વાતને તમે પેટમાં હતાડીને બતાવો. એટલે આ બધા કામ ના કરો ને ત્યાં સુધી તમારો આખો દી નથી ઉગતો.
એ આલ્યો તો તમારા બધા કામ તમારા હાથે જ કરી લેજો.
અપુ ક્યાં ગયા?
કાન બે
અપુ ચા બનાવી. અને શું થયું વળી?
आप भी ठीक करके देता हूँ।
એટલે હું થયું એ તને? આ તું કેમ બે દી ત્યાં મોઢીને પડી છો?
मैं नहीं बताऊंगा।
હું થયું તને? મજા નથી? હાલ ડોક્ટર પાસે જઈ આવી.
એ હું કાલ રવિવાર માર્કેટ ગઈ હતી ને,
હા,
મને એક સાડી ધ્યાનમાં આવી ગઈ હતી.
તો મોઢીને જ પડી રે, મને હાથે બનાવતા આવડે, હું બનાવી પી લી. હે પ્રભુ, આવનાર વર્ષ બે હજાર છવ્વીસમાં અમારી આ તમામ તકલીફોને દૂર કરજો અને અમારા ઘરમાં સુખ શાંતિ છવાઈ રહે. બસ એટલી જ તમારી પાસે પ્રાર્થના છે પ્રભુ.
हे भगवान, तेरी लीला अपरंपार है। ये क्या हो गया?
એ વાહ પ્રભુ વાહ, બે હજાર છવ્વીસ આવે એ પહેલા જ તમે મારી પ્રાર્થના સાંભળી લીધી. વાહ પ્રભુ વાહ, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ પ્રભુ, ખૂબ ખૂબ ધન્યવાદ.
એટલે હું તમારી તકલીફ છું એમ?
मेरे मुंह से निकल गई, क्या बताऊं भैया।
મુસીબત છું. આમ સાનો મુના ટિફિન નું ડબલું લઈને કામે જાવ ને, નકર એક ફાટા ભેગા બઠ્ઠા પડી જાઓ.
અપુ, તે મારું પાકીટ જોયું? મેં ક્યાં મૂકી દીધું કાંઈ તને યાદ છે?
નહીં, મને કાંઈ યાદ નથી હો.
અરે યાદ કરની પણ.
હું યાદ કરની યાર, હવે મારી યાદ શક્તિ હાવ કમજોર થઈ ગઈ છે. હવે મને કાંઈ યાદ નથી રહેતું. એમાંય તમારા હારે લગ્ન કર્યા પછી તો તમારે મણા ટોણા સાંભળીને અને કચ કચ સાંભળીને તો મારું મગજ હાવ ખરાબ થઈ ગયું છે ને મને કાંઈ યાદ નથી રહેતું. પેલા મને કેટલી નાની નાની વસ્તુ યાદ રહેતી હતી, હવે મને કાંઈ યાદ રહેતું નથી.
તો તું એક કામ કર, હવે રોજ પલાળેલી બદામ ખાતી જા.
હવે એ રાત્રે બદામ પલાળવાનું મને યાદ આવવું જોઈએ ને.
તો એક કામ કર, હું પલાળીને દેતો જાય તને.
હવે તમે બદામ પલાળી તો દ્યો, પણ મને ખાવાનું તો યાદ આવવું જોઈએ ને.
તો એ હું તને સવારે યાદ કરાવીને ખવડાવતો જાય.
તો એ પલાળેલી બદામ તમે જ ખાતા જાવ ને, એટલે તમને તો યાદ રહે તમારી વસ્તુ તમે ક્યાં મૂકો છો ઈ.
એટલે બાપા, આ તો તે કદાચ કટકી કરવા લીધું હોય ને તારાથી આડાઅવળું મુકાઈ ગયું હોય એટલે તને પૂછું છું.
એટલે મેં કટકી કરવા લીધું હોય એમ? કટકી.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
જસુ, શું કરો છો?
ઓહો હો, વાણીમાં આટલી બધી મીઠાશ! નક્કી કંઈક ગોટાળો લાગે છે, ધ્યાન રાખવું પડશે.
દેખાતું નથી? વાંદરાને ચડ્ડી પહેરાવું છું. આ રીલ્સ ની સ્ક્રિપ્ટ લખું છું.
अबे साले।
હારું, પાંચ હજાર આપો ને વળી.
શું કરવા પાંચ હજાર ને?
હમણાં લગ્ન નથી આવતા, મારે પાર્લર જવું છે.
શું કામ?
લે, મારે વાળ સીધા કરાવવા જવું છે.
આ તે તારા ને મારા આખા ખાનદાનને સીધા કરી નાખ્યા, તારાથી તારા વાળ સીધા નથી થતા. બા, આવી નવી ભૂલો કરો પછી ભોગવવાની અમારે.
અમે એક જ ભૂલ કરી, તમે તો કદી ભૂલ જ નથી કરતા.
કોણે કીધું અમે ભૂલો નથી કરતા? અરે, જિંદગીની મોટામાં મોટી ભૂલ તો અમે જ કરી છે, અમે. અને વિશ્વાસ ન આવતો હોય ને તો આ પૂછ લે આ બધાને કે ભાઈ, આપણે મોટામાં મોટી ભૂલ કરી કે નહીં? ઓલું કરી કોમેન્ટ કરો. પૂછતી નહીં હું આ તું કોમેન્ટ વાત લેજે. હા, તું કરે તી ભૂલ નથી કરતા. એકવાર ભૂલ કરી આખી જિંદગી ભોગવવાની.
નો દેવા હોય તો સીધે સીધી ના પાડી દેવાય ને પણ.
તું જાણે તારું કામ કરી ને તારા વાળની જગ્યાએ તને હું સીધી કરી નાખે. વાળ સીધા કરવા જવા આમાં તો ટકલા કરી નાખે.
એ હાલો, આમ ઊભા થાવ તો. હાવ નવરા બેઠા, ચા બનાવો. એક ને એક વાત રોજ કહેવાની.
તાર બનાય જ બનાય, હું જાઉં છું વકીલ પાસે છૂટાછેડા લેવા. આ હું રોજ ને રોજ ચા બનાવો, વાસણ ઘસો ને કપડાં ઉટકી દે. અને હા ભાઈ, સાઈન કરવા છે ને તૈયાર રહેજે.
Two hours later.
ઓ, એક કામ કરે, લે હું ચા બનાવું, તું બે જા.
તમે તો વકીલ પાસે ગયા તા ને, લેવા છૂટાછેડા?
હા, વકીલ પાસે ગયો તો.
તો શું કીધું?
વકીલ પોતે પોતું મારતો હતો. એ નાસ્તા હું બનાવું?
બટાટા પૌવા બનાવી નાખો.
तेरा भला हो। अब आए ना लाइन पे।
એ હુઘરાવ, આ શું કરો છો પણ?
એટલે શરદી થઈ ગઈ છે, ઓમ નીકળતા નથી, આ ગોળીઓ કરી.
એટલે જ્યાં ત્યાં ગોળીઓ ઉડાડવાની?
એ પણ શરદી થઈ ગઈ આ શિયાળાની, જોતી નથી આમ જો.
હુઘરાવ, મને અડતા નહીં.
લે યાર, આપણે પતિ પત્ની કહેવાય, આપણે સુખ દુઃખ ના ભાગીદાર કહેવાય. હું તાર વાલો નથી?
એ તમે મારા વાલા છો હો, તમારા ગળફા નહીં. ગુંગાની ગોળી તો હાવ નહીં. અને છે ને આખા ઘરમાં ક્યાંય મને ગુંગાની ગોળી દેખાડી તો વારો પાડી દે. જો જો હાથ નાખો પાછો.
अबे साले।
એ તમે પંખો સાફ કરી નાખો ને તો હું બીજું કામ કરી નાખું.
કા તને હું વાંધો હે?
તમે લાંબા છો ને તો તમારાથી આરામથી અંબાઈ જાય.
સારું હાલ કરી નાખું. એ જમવાનું કઈ બનાવ્યું કે નહીં? સવારનું કઈ ખાધું નથી, ભૂખ લાગી હે.
એક કામ કરો, તમે વાસણ કરી નાખો ને તો હું બીજું કામ કરી નાખું.
हाथ तेरा भला हो।
હારું હાલો. ઓહો, લે આ ક્યાં ગઈ? હવે ચા પાણી છે કે નહીં કાંઈ? સવારથી નકરા બળદની જેમ કામ જ કરાવે રાખે તું.
એ તમે જાતે બનાવીને પી લ્યો, હું બીજું કામ કરું છું.
એટલે આનું હવારનું બીજું કામ ખૂટતું નથી, આનું બીજું કામ છે હું વળી?
ઓય, મારે મોબાઈલ લેવો છે.
હા બોલો. ફોન છે તો ખરા તારી પાસે.
શું છે આ સાત આઠ વર્ષથી એક નો એક તો મોબાઈલ ઢળ્યું છું,
તો પણ આમાં શું થઈ ગયું? અમે સાત આઠ વર્ષ ત્યાં ઢળીએ છીએ, અમે કીધું અમારે નવો લેવો છે.
પણ આમાં મારા ફોટા નથી હારા આવતા.
એટલે જેવા ડાસા હોય એવા આવે.
ખોટી લવારી કરો માં હો. મારે મોબાઈલ લેવાનો છે એ લેવાનો જ છે. આ દિવાળી પર કેટલી હારી હારી ઓફરો આવી છે બધા મોબાઈલમાં.
તો ફોન લેવો છે ફાઇનલ એમ ને?
હા,
તો પછી એક કામ કરીએ ને, તો આપણે આઈફોન જ લઈ લઈએ.
હે આઈફોન?
હા પણ એક શરત છે, હું જે તને ચેલેન્જ આપું ને તારે પૂરી કરવી પડશે.
हाथ तेरा भला हो।
નો લઈ દે તો સીધી રીતે ના પાડી દેતા હોય તો? મને ખબર છે ચેલેન્જમાં તમે મને નથી જીતવા નથી દેતા ને કાંઈ મોબાઈલ લઈ દેવો નહીં.
ફોન લેવો છે કે નથી લેવો?
એ તો લેવાનો જ છે,
તો ચાલો. જા ખાલી એક ગ્લાસ, આ કાર્ડ ને આ ખાલી કપ. ઈ કપ ને કાર્ડ ની છેડે મૂકવાનો. પડી ગયો.
તો પડી જ જાય ને વજન આવે
હા, ચેલેન્જ આપણી ઈ છે કે કપ પડવો ના જોઈએ.
ઈ થોડો તો વજન આવે તો પડી જ જાય ને.
પણ ચેલેન્જ ઈ છે, આમાં સાયન્સ એવું લગાવવાનું છે કે કાર્ડ ગ્લાસ ઉપર મૂક્યું, પછી અહીંયા કપ મૂક્યો, પછી આ પડવો ના જોઈએ. આઈફોન એમને ના આવે બકા, દોઢ લાખ રૂપિયાનો આવે.
सही बात है।
ચાલો દિમાગ લગાવો, તમારી પાસે ટાઈમ બહુ ઓછો છે.
હું તેમાં હું વળી જો
વચ્ચે ના મૂકવાનો હોય, છેડે મૂકવાનો. હા,
હળવી વસ્તુ રખાય ને કઈક.
તો આનાથી હળવું શું હોય? આ મૂકી દે, આ ખાલી છે ને.
ચલો ટેપ માર દઉં,
બળજબરી નથી કરવાની, સાયન્સ લગાવવાનું. હું કરી દઉં?
તમે કરજો, તમારાથી નહીં થાય કાંઈ, કાંઈ રે નહીં કાંઈ, આ પડી જ જાય.
જો હું કરી દઉં તો હું આઈફોન લઈશ.
નહીં તમારે નથી લેવાનું.
તો ચેલેન્જ જે પૂરી કરે એને ફોન લેવાનો છે. ચાલ, ક્યાંય જાતા નહીં.
આ હું લઈએ વધારું
તું જોતી જા, દારૂ દીકરી થઈ આ છે પાણી. સાયન્સ નો કમાલ જો તું હમણાં.
યસ, આપણો આઈફોન સેવન્ટીન ફાઇનલ.
એ મને ફોન નો લઈ દે કાંઈ નહીં, ખાલી ફોન નું કવર તો લઈ દેજો ને.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
सुबह आठ बजे। रात पौने आठ बजे।
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, क्या करूं, मार भी नहीं सकता।
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।